પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા હોમગાર્ડ યુનિટ દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વૃક્ષારોપણ, બાઇક રેલી, પ્રભાત ફેરી, વ્યસન મુક્તિ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હોમગાર્ડ સભ્યો દ્વારા રૂટ માર્ચ, પરેડ, સ્વચ્છતા અભિયાન જેવા કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. દેશની આંતરરાષ્ટ્રીય સુરક્ષા વ્યવસ્થામાં મદદ માટે વર્ષ ઓગણીસો છેતાલીસમાં હોમગાર્ડની રચના કરવામાં આવી હતી, જેને લઈને દર વર્ષે છઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાં પણ જાંબુઘોડા યુનિટ દળ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જાંબુઘોડા ઝંડ હનુમાન ચોકડીથી ત્રણ રસ્તા થઈને પોલીસ સ્ટેશન ખાતે બાઇક રેલી સમાપ્ત કરવામાં આવી હતી.